નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
Bhuj સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરની દીકરીઓ રમતગમતની જુદી જુદી સ્પર્ધાઓમાં ચેમ્પિયન બની.
અખિલ ભારતીય રમતગમત વિભાગ દ્વારા રાજ્ય કક્ષાની રગ્બી સ્પર્ધા ગાંધીનગર અને વોલીબોલ સ્પર્ધાનું આયોજન મહેસાણા મુકામે કરાયું હતું, જેમાં સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરની દીકરીઓ જિલ્લામાં ચેમ્પિયન બની Kutch જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી સમગ્ર ગુજરાતમાં રગ્બી અંડર 17માં ગોલ્ડ મેડલ, રગ્બી અંડર 19માં ગોલ્ડ મેડલ, રગ્બી અંડર 14માં બ્રોન્ઝ મેડલ, વોલીબોલ અંડર 19માં બ્રોન્ઝ મેડલ, આમ બહોળા મેડલ પ્રાપ્ત કરી Kutch જિલ્લા અને સંસ્થાનું નામ ગૌરવવંતું કરી જ્વલંત સફળતા પ્રાપ્ત કરેલ છે. દીકરીઓના પ્રશંસનીય પ્રદર્શન બદલ Bhuj શ્રી સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય મહંત સ્વામી, સમસ્ત સંત મંડળ, સાંખ્યયોગી મહંત સામબાઈ ફઈ સહ સમસ્ત સાંખ્યયોગી બહેનોએ અંતરના રૂડા આશીર્વાદ સહ શુભેચ્છાઓ પાઠવેલ છે. સાથે મંદિરનું ટ્રસ્ટી મંડળ, સંસ્થાના પ્રમુખ રામજીભાઈ વેકરિયા, મંત્રી પ્રવીણભાઈ પિંડોરિયા, સંચાલક મંડળ, સંસ્થાના આચાર્ય દક્ષાબેન પિંડોરિયા, કોચ રશ્મિતાબેન સહ સ્ટાફ પરિવાર તેમજ દેશ વિદેશના હરિભક્તો દ્વારા અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 2 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.